આપણા સૌના મૃત્યુ માટે થઈને આપણને એવું કોઈ નોટિફિકેશન નહીં આવે, એવો કોઈ ફોન નહીં આવે, એવો કોઈ મેસેજ નહીં આવે, એવી કોઈ સંભાવના તમને બતાવવામાં નહીં આવે કે તમને આ તારીખે આટલા વાગે આ સમયે ઉપાડી લેવાના છે. કેટલું અનપ્રિડિક્ટેબલ છે મૃત્યુ. અને આપણે પરમેનન્ટ બધા પ્લાનિંગ્સને બધું કેટલું બધું કરીએ છીએ યાર. તાજેતરમાં જ બનેલી ઘટના પ્લેન ક્રેશ આપણને ઘણું બધું શીખવી જાય છે કે તમારા કાલના પ્લાનિંગ્સ, વર્ષો પછીના પ્લાનિંગ્સ કે મહિનાઓ પછીના પ્લાનિંગ આમ પળવાળમાં એ ક્યાં ફેલ થઈ જવાના છે આપણને ક્યાંય ખબર નથી. તેમ છતાં આપણે બધા જ, ઇન્ક્લુડિંગ મી, આવતા વર્ષ માટે ને પંદર વર્ષ પછી મેચ્યોરિટી આટલી આમ તેમ વોટ એવર બધું કેટલું બધું પ્લાનિંગ કરીએ છીએ, એ જરૂરી પણ છે. પરંતુ એ મૃત્યુનો ખ્યાલ મગજમાં ક્લિકિંગ થાય ને એ પણ જરૂરી છે. એવું તો ન જ થવું જોઈએ કે હું અહીંયા પરમેનન્ટ છું. તમને એ એલર્ટ મોડ રાખવો અને હોવો પણ જરૂરી છે કે હું ગમે ત્યારે ન હોઈ શકું, હું ક્યારે ન હોઈ શકું એની કોઈ શક્યતા કે કોઈ સંભાવના જ નથી કે મૃત્યુ ક્યારે આવે અને મને ઉઠાઈ લે. ફ્રેન્ડ્સ, જો થોડો ઘણો પણ કંટ્રોલ આપણે બનાવી શકીએ ને તો એ આપણા જીવન ઉપર છે. આપણી આ જે હાલ શ્વાસો ચાલી રહી છે ને એના ઉપર આપણે અને એના થકી આપણે જે કંઈક કરી રહ્યા છીએ એના પર થોડો ઘણો કંટ્રોલ આપણે કરી શકીએ એમ છે. મૃત્યુ પર આપણો કોઈ કંટ્રોલ નથી. તમે બધા જ હિસાબો મારો, કર્મોના હિસાબો મારો કે બધું જ સ્પિરિચ્યુઅલી આધ્યાત્મિક રીતે બધું જ સમજી જાઓ, તો એ ક્યાંક તમને એવું લાગે કે બધું એ પ્રમાણે ચાલતું હશે કે કેમ. અમુક કન્ફ્યુઝન છે કે પ્લેન ક્રેશમાં જે લોકો મૃત્યુ પામ્યા, શું એમના દરેક લોકોના કર્મો એક જ પ્રકારના હશે કે શું? તો આ ઘટનાક્રમ કેવી રીતે સેટ થાય છે આપણને ક્યાંય કશી ખબર નથી. એમાં ઊંડા ઉતરવાની આપણે કોશિશ કરીએ છીએ કે ક્યાં આપણે કેટલું સેટ કરી શકીએ, તો જવાબ છે શૂન્ય. જ્યાં તમે થોડું ઘણું સેટ કરી શકો ને એ એક જ સ્લોટ એવો છે, જીવન છે. એના પછી તમારી ઓકાત કે તમારી કેપેસિટી નથી કે ત્યાં તમે આમ કરીને આમ મેળવી શકો ને આમ કરીને આમ મેળવી શકો. ટોટલી ઇમ્પોસિબલ છે.
સવાલ એ છે કે શું મૃત્યુથી બચી શકાશે? તો ના. કેવા પ્રકારના મૃત્યુથી બચી શકાશે? તો જવાબ છે ના. શું કરી શકાય? તો જીવનને સ્પર્શ કરી શકાય, જીવનને સમજીને એને માણી શકાય. કારણ આ યાત્રા આપણી, આ પ્રોસેસ ઓફ life, એનો ક્યારે અંત આવે ને એનો કોઈ નક્કી નથી. આપણે જોયું છે, આપણે અનુભવ્યું છે, આપણે નજીકથી જોયું છે. સો my dear friends, બધા જ પ્લાનિંગ, ફ્યુચર પ્લાનિંગ ને બધું જ એની જગ્યાએ હોવું જોઈએ, પરંતુ આ જે પરમેનન્ટ હોવાનો જે ભાવ છે એની અંદર મૃત્યુની ઘંટડી આપણને સંભળાવવી જોઈએ અને તો જ આ જીવનનો જીવનનું જે રસપાન છે તમે કરી શકશો. બાકી અચાનકથી તમને એવું લાગશે કે ઓ my God, આટલે પૂરું થઈ ગયું, એવું થશે. એ ન થાય અને તમને છેલ્લે સુધી એવું લાગે કે ના ના, it's okay, હવે થશે તો કંઈ વાંધો નહીં. એટલી હદે મોજીલું તમારું મન બનીને આ જીવન જીવવાનો નિર્ધાર કરે તેની મજા કંઈક ઓર છે. Thank you friends.